હેલો ગાઈસ, હેપી હોલી બધાને, હેપી ધૂળેટી ને બધાને. કેમ છો? ને અમારા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો? જો અમારા બધા ટાબુયા હોલી ખેલી લીધી. તમારો દિયા અહીંયા છે, બરાબર? એ ભાર્ગવ અહીંયા છે. ભાર્ગવ, હેપી હોલી કર દે પપ્પાને. આયે તો કાં આયે પપ્પાને કર દે. જો ભાઈ, ભાર્ગવ હેપી હોલી કરે, વિશાલ કાકાને ને બધાને કર દે. હા ભાઈ, વિશાલ ને બધાને હેપી હેપી હોલી કરે. જો જો, આજે તો અમારે આખા કલર કલર થઈ જશે, આખું મકાન ધોવું પડશે, આખું ખરાબ ખરાબ ખરાબ. જો, બરાબર? જો. હાલો ગાઈસ, આજે તો અમને મજા પડી જશે બધાને. અમારો ભાર્ગવ ને બધી કેમ છે ભાર્ગવ? કેવું મજા આવે ને આજે હેપી ડે?
હોલી ને બોમ્બ બનાવ.
હા, જો ભાઈ, હોલીડે નો બોમ્બ બનાવે. જો એ પતુ, આમાં કેતા હેપી હોલી બધાને કે ફ્રેન્ડ ને હેપી ધૂળેટી. કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો.
બસ મેરા સબસ્ક્રાઇબર જો કે કેમ બોમ્બ બનાવ.
હા. ઉભો રે, ઉભો રે. હા, બોમ્બ ફોડ. જો ભાર્ગવ બોમ્બ ફોડે. આ, જો બોમ્બ ફોડ્યો ભાર્ગવે. જો. હલો ભાઈ, અમારા અહીં ધૂણો બી ચાલુ જ છે હો. બરોબર ભાઈ, આજે અમે કાલનો વીડિયો તમે જોયો હતો કે કેવો છે, બરોબર? અમે ડ્રોનથી બી થોડોક લઈ લીધો હતો, તો ડ્રોન બી અમે રાતે ઉડાડ્યું હતું, તો ડ્રોનથી લઈ લીધું હતું, બરોબર? એન્ડ આજે જો એન્જોય કરશું અમે, બરોબર? એનો વીડિયો આવી જશે આજે, બરોબર? તો બધા ભેગા થાય છે હવે અમારે ઘરે, બધા ઘરે ઘરેથી આવીને એ લોકો ફ્રેન્ડનું. ને આજે રાતે બધી, રાતે તો ચિકન ને બધું બાર્બીક્યુ ને બધું બનાવવાના છે, એટલે જોઈ લેશું. હવે આમાં અમારે મારો કાકો આવી ગયો ને મારા કાકાનો છોકરો બી આવી ગયો ને મારા છોકરાનો કાકો. જો. ઓય, happy Holi, happy Holi, happy Holi, happy Holi. જો ભાઈ, હેપી હોલી થઈ ગઈ, બરાબર. પાંડુ, આમાં થોડુંક નાખી દે તો ભાઈ, હેપી હોલી હું બી કરી નાખું. Happy Holi, happy Holi, happy Holi. આમ હેપી હોલી કરવાની. મામા, હેપી હોલી. જો મારા મામા આવી ગયા, બરાબર? મામા આવી ગયા. હા, હેપી હોલી. હાલો, happy Holi, happy Holi everybody ને. બરાબર, મામા, હેપી હોલી કેવ?
Happy Holi, happy Holi.
નાના ને કીધું, નાના ને હેપી હોલી.
Happy Holi.
હા, હેપી હોલી. હાલો ભાઈ, હેપી હોલી કરો. હા, બધા બધા હેપી હોલી કરે છે બધા, બરાબર. વેલજી મામા ભાગી ગયા, હવે આવે છે બરાબર બધી. હાલો, હેપી હોલી. આમ, આમ, મામા.
Happy Holi.
આમ, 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 happy Holi.
Happy Holi, happy Holi.
મામા તો તમારે કલર કરી દેતો. બરોબર, આખો કલર કલર થઈ ગયો છે. કેવો લાગુ છું તો પડી ગઈ, એક નંબર લાગુ છે ને. આમાં જો અશ્વિનભાઈ બી થઈ ગયા છે જો.
મામા લાવ.
આ સતીશભાઈ જો, સતીશભાઈ બી કલર આવી ગયા. બરોબર, બધા હવે કલર અમે ઇન્ડિયાથી જો, ઇન્ડિયાથી કલર આખો મગાવ્યો હતો બેગ ભરીને, તો આવી ગયો.
મોટો થાળી આવો.
આ તનય છે.
હેપી હોલી.
બરોબર, આ મામા અમે થારમાં ભરી દેશે કલર.
હવે મામા હમણાં થોડો પછી ઠલેવીએ. હમણાં પછી છોકરા સુધી જઈ ગયો હજી સાપો.
બરોબર, મામા હવે એમ કહે છે કે થારમાં કરી નાખીએ એટલે બધા લઈને બધું કરી નાખે. હા, અહીંયા થાલ બી લઈને આવી ગયો તો એને બતાવશું.
પછી પછી પછી
બરોબર,
જવું પડીએ. હા, કાતર.
મામા જો આ ખોલે છે.
લાવો ફૂલે ફૂલ
આ કાતરના હિસાબે પાંડુભાઈ છે ને આખું ઓલું જ ખોલ નાખે. બરોબર,
કલર તો મસ્તીનો હશે. આ રેવા દેશે. આ કલર સારો છે.
આ જો
આ કલર છે, આ ગુલાબી છે, આ એનો છે.
લીલો કલર આવી ગયો છે,
મારે લીટર હતું ભાઈ.
બસ, હાલ આમાં મૂકી દે.
લીલો કલર આવી ગયો. બરોબર, હવે બધાને જો મામા એ પાથું લગાડે છે. વાહ વાહ પાથું, good good. Happy Holi, happy Holi. દાદા આ થઈ ગયો જાદુ, જાદુ થઈ ગયો. આ જાદુ, બીજો જાદુ, બીજો જાદુ. વેલજી બાબા
બરાબર છે, બરાબર છે. બાપાને કરી નાખ્યો બસ.
બધે બધે બાપા બધી કરી નાખા જો. હા,
લે લે, કલર લઈ લે, કલર લઈ લે. હેપી હાથ પકડો હોય નહીં કાંઈ. હેપી હોલી.
હસેગા. હેપી હોલી,
આ મારો ખાલી ગ્રીન જ દેખાય.
હેપી હોલી બધાને, હેપી હોલી છે. કેમ છો બધા? તબિયત પાણી? આમ જોઈ લે, કલર બધા કરવા જ મીના હવે અમારે. બરાબર, અહીંયા ચીંગાઈ અમે ખાતા જાય એટલે હું ઇન્ડિયાથી આવેલી નથી, આ પાઉન્ડલેન્ડમાંથી અમે લઈ લીધી હતી. બરાબર, હું ખાતા જાય, કાકો આવી ગયો, બધા આવી ગયા.
આ દેખાય લે.
હા, આ બધા કાકો હેપી હોલી કરે છે બધા.
શેષ શેષ
બંને કેમ છે?
અહીંયા અહીંયા આગમ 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 આગમ.
મને કેમ છો?
બસ મજા. કલર બદલાઈ નાખ્યો છે. હેપી હોલી.
આજે કલર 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 આખો કલર બધું ચેન્જ, આખું ચેન્જ કરી નાખ્યું.
વ્હાઈટ માંથી નવ કલર કલર થઈ ગયા.
જો હમણાં તો શકલ જ દેખાતી નથી. જો હા, આ તો ઓલો ક્રિસ, ક્રિસમાં એલો ડાકો જ વિલન નીવા લાગે છે, ખતરનાક લાગે છે જો.
હા, ક્રિસ થ્રી.
હા, ના શેઠ ચા
આ મારો હારો.
ના પાછું બીજું જો.
આમાં ઈ સિંગ છે આગળી કલર નાખી દે.
આ પર કાકા તો જો કંચા કાકા કેવા લાગે છે તો ખતરનાક, જોરદાર જોરદાર લાગે જો. અહીંયા અમારે ધૂનો આગળ એટલે ઠંડી લાગે ને, એટલે અમારે ભાઈ રાખવું પડે આ બધું. જો લા ભાઈ, આ કાર્તિક હમણાં પૂગ્યો છો તો અને લેવા હું એકલો તો આવ્યો કેમ કરીને લે.
આખા અમે એક જ.
આમાં આ તો જાવ પેલો સીપી નાખ્યો એ ઓલા થઈ ગયો.
આમાં આમાં
<laughs> અલા જો તો કાર્તિક, હું કેમ થયું, હું થયું?
ભાઈ તું જવા દે, રસ્તામાં પકડી લીધો, આ આખી હાલત બગાડ નાખી છે. અહીંયા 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 આમાં અંડા ફોડ નાખે બધું સાફ.
એ
હે, એ તો સારા છે. આ બેગ ને મોકલી ફોટા મોકલી બેગ ને.
હે હા, મોકલી દો, મોકલી દો. આ મામા જો.
હા, માવો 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 માવો. હું આપું તો રસ્તામાં જ્યાં જોઈને બધી પકડી લે બધી એ આવે.
હલો ભાઈ, કલર કરે જો. આ બધા બદલે કલર કરને કા જો શકલ દેખાય નહીં. હા, બરાબર છે, બરાબર છે. ચાલો ભાઈ, મામીને કલર કરી નાખો જો. બરાબર, મામીને કરી નાખો કલર જો.
અહીંયા મારા લે.
આ મસાજ ચાલે ભાઈ, મસાજ. હેલો ગાઈસ, ચિકન ચાલુ થઈ ગયું છે હવે અમારે ખાવાનું. જો બરાબર, અમારે ફોટો પાડે છે. આમાં આખી શકલ જ પરખા જ ગયું ને તમારી ભાઈ. આમાં કોણ કોણ હું છે ખબર નહીં. હવે મામી કલર લઈને આવ્યા, મામી બધીને કલર કરી દઈશ. બરાબર, મામી કલર લઈને આવ્યા. હલો ભાઈ, મામી કલર કરવા આવ્યા. હેપી હોલી મામી, હેપી હોલી.
પીળો પીળો આવી ગયો.
હેપી હોલી થઈ ગઈ ભાઈ.
પીળો પીળો આવી ગયો.
આ કલરની સ્મેલ તો સારી આવે, ફૂલ જેવી આવે, મોગરાના ફૂલ જેવી આવે છે. જો એ બધા ભાઈ ચિકન ચાલુ થઈ ગયું છે હવે બધા બરાબર ખાવાનું ચાલુ થઈ ગયું છે. હવે કલર વાળું છે. આ જો સતીશે ભાઈ ચાલુ કરી લીધું. જો હવે તમે હવે આમાં ચિકન ને બીકન અમે હેકીને ખાયું. આ ચિકન છે, આ બકરો છે, બરાબર. આ ચિકન ના બકરો અને સતીશ બધી બનાવી રાખ્યું હતું, રેડી કરી નાખ્યું હતું. નીરવ કાંઈ ત્યાં આવી ગયો, બરાબર. આ મારો કાકો ને જો નહીં, મારો કાકો ને મારા છોકરાનો કાકો જો કેમ છે, આખા વરખાતા બાપ દીકરો બે, બરાબર. હવે કાર્તિક આવી ગયો. કાર્તિક કેમ છે ભાઈ, તને સારું ને?
ભાઈ આપણે અહીંયા સલુ કરી દે હમણાં.
બરાબર ને? અહીંયા ચાલુ કરવાનું છે ને?
ભાઈ જો અમારા લંડનમાં આવી રીતના હેપી હોલી
હા, લંડનમાં ભાઈ આવી રીતે હેપી હોલી થાય.
અમારે જો આવી રીતે હેપી હોલી થાય અહીંયા આવી રીતના છે ભાઈ.
હા બરાબર. જો અમારે ભાઈ ફેમિલીમાં આખી આમ જ.
આખો વિડીયો જોઈ લેજો પ્રોપર ને શેર કરી દેજો બધાને.
હા, અમારા કાર્તિક ને એના ફ્રેન્ડ પકડી લેતા હતા એટલે ભાઈ આવી રીતે કરી નાખ્યું એને.
અત્યારે ગયો તો ખાલી હિલિંગ રોડ
એ ઠંડુ લેવાઈ ગયો તો એટલે આ બધું આ કરી નાખ્યું.
રામ છે અહીંયા લંડનમાં આવી રીતના હાલત છે ભાઈ.
હાલો તો હવે ચાલુ કરી નાખીએ. હવે અમે તમને બતાવશું, જોઈ લેજો તમે બ્લોગ, બરાબર. આ ચિકન કલર વાળું થાય ને એટલે બનાવી ઢાંકી દે તુસાલ બનાવી, બરાબર. હા બરાબર. અહીંયા જીવન કાકા આવી ગયા. આ જીવન કાકા કલર કરવા મહિના બધીને, આ બધીને કલર કરવા બધી બધ જો બધે બધ કલર કરવા મહિના હોય, બરાબર.
ગેલા, ગેલાને કલર કલર કરી નાખ્યો. એ જીરકાકા, ગેલાને કલર કરો. દો ભાઈ, કલર કરે. હા, ગેલાની હમણાં બદલાવી નાખી શકલ જો. હા, બરોબર છે બધાને. હા, બધા આ પાંડુભાઈની સોટલી છોડ નાખે, બરોબર. હા, અમારો ફ્રેન્ડ પડે છે. હલો ગાઈસ, ટાંકા ખાવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. બધી વે જો ટાંકા કાચા નથી, પાકલ છે ભાઈ. જો ખાવા માંડ્યા, બરાબર. અહીંયા બધા બધા અમારા ફેમિલી આવી ગયા છે ભાઈ, બધા બેઠી ગયા છે ફરતા ફરતા, બરોબર. જોઈ લેજો હવે, ઓકે. હવે અમે એન્જોય કરવાના છે. એટલે જો આમાં બેટરી ઓછી થઈ ગઈ છે એટલે ઉતરે જ નહીં બ્લોગ, એટલે હવે તૈયાર થઈ ગયા છે. ઓએ ભાઈઓ, બંધ થાવ ભાઈ, રેડી થઈ ગયા છે બધે, બસ હવે પૂરું થઈ ગયું છે બધી. એ દિલ ડૂબા મસ્તી મેં દિલ ડૂબા.